સુરેન્દ્રનગર કે જ્યાં ભોગાવો નદીમાં દૂષિત પાણીની દુર્ગંધથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘણી વખત રજૂઆત કરી પ્રશાસનને, છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. ભોગાવો નદી સ્વચ્છ કરવા માટે ભોગાવો નદી સમિતિનું પણ ગઠન થયું, પણ બધું કાગળ પર હોવાનો દાવ થઈ રહ્યો છે. ભોગાવો નદી સુરેન્દ્રનગરથી શરૂ થઈને ભાલ સુધી વિસ્તરેલી છે, ત્યારે શહેરની ભોગાવો નદીને પણ ગંગા નદીની જેમ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવે તેવી લોકોની માંગ છે.
વર્ષથી સુરેન્દ્રનગર રહું છું અને જ્યાં જ્યાં ઠેર ઠેર ગંદકી દેખાય છે મને, અને કોઈ પણ જગ્યાએ કોઈ ટ્રાફિક વ્યવસ્થા નથી અને ગમે તે જગ્યાએ જાવી તો કોઈ પણ જાતની સુવિધા નથી પબ્લિક માટે. ભોગાવવામાં જ્યાં જ્યાં આપણે જોઈ નજર નાખવી તો ગંદકી સિવાય કોઈ દેખાતું નથી અને કોઈ જાતની કોઈ જ સુવિધા નથી.
અત્યારે ભારત સરકાર દ્વારા જે ભોગાવો નદીના સ્વચ્છતા અભિયાન અંતર્ગત છે, તેમાં સુરેન્દ્રનગર જિલ્લાના સુરેન્દ્રનગરના ભોગાવાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો સુરેન્દ્રનગરના ભોગાવામાં અસંખ્ય ગંદકી છે, રોગચાળો ફાટી નીકળે એવી દહેશત છે. સમગ્ર સુરેન્દ્રનગરના વાસીનું પાણી ગંદુ પાણી અને ગટરનું પાણી આ ભોગાવામાં કાઢવામાં આવે છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળે છે, ગંભીર બીમારીઓ થાય છે. અને આ નદી જો ભોગાવો નદી જો સ્વચ્છ બનાવવામાં આવે તો આમાં ઘણા બધા ઉપયોગી થઈ શકે, રિવરફ્રન્ટ બની શકે એવું છે સારું, અને સારું પર્યટક સ્થળ સ્થળ બની શકે એવું છે સુરેન્દ્રનગરમાં.